શિયાળાનું સરસ મજાનું એક વસાણું મેથીના લાડવા, એને કોઈ પણ લોટ ઉમેર્યા વગર મારા મમ્મીની રીતે. મેથીનો લોટ થોડો દરદરો રાખવાનો છે, તમે મિક્સરમાં પણ દળી શકો છો. અઢીસો ગ્રામ સાકર અને સો ગ્રામ ગુંદરને પણ મિક્સરમાં દળી લઈએ છીએ. એક કપ અખરોટ, બદામ અને કાજુનો દરદરો ભૂકો લેવાનો છે. ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર, ખસખસ અને ઝીણો સમારેલો અઢીસો ગ્રામ ગોળ. મેથીના લોટમાં ગોળ અને ગુંદર સિવાયની બધી વસ્તુઓ ધીરે ધીરે મિક્સ કરી લઈએ છીએ. અઢીસો ગ્રામ ઘીમાં ગુંદરને સૌથી પહેલાં શેકી લઈએ છીએ. શેકાઈ જવા આવે એટલે પરપોટા થશે. પરપોટા થાય એટલે એની અંદર ગોળ ઉમેરી દઈએ છીએ. ગોળ મિક્સ થાય ત્યાં સુધી જ હલાવવાનું છે, એનો પાયો કરવાનો નથી. આવી રીતે થઈ ગયું છે અને મિશ્રણને લોટના મિશ્રણમાં ઉમેરી દઈએ છીએ. તાવેતાથી હલાવીએ છીએ. ગરમમાં હાથ નાખવાનો નથી, નહીં તો દાજી જશો. હાથથી લાડવા વળી શકો છો કે મોલ્ડથી પણ લાડવા સરસ રીતે વળી જાય છે. તો શિયાળામાં સરસ મજાનું વસાણું ખાવું જોઈએ. Please like, share, subscribe, follow Maya Deepak twenty two. બહુ સરસ લાગે છે, સહેજ પણ કડવાશ નથી લાગતી. તમે ટ્રાય કરજો. Thank you for.